જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં શ્રી ઠાકુરજીને સોહાય તેવી લીલા ચણાની બરફી, એટલે કે અત્યારે આ ઋતુ ઉપલબ્ધ છે તો જેને આપણે લીલવા કહીએ, એ લીલવા એ ઠાકોરજીના એને છોલી અને એના ચણા લીલા એમાંથી નીકાળી અને પછી એની બરફી બનાવવાની, તો એના વિશેનો આ બ્લોગ છે. કારણ કે આ સમયની અંદર આ લીલા ચણા આપણને મળી રહે છે. તો આ ચણાની અંદર કઈ રીતે એની ચાસણી લેવાની, આ રીતે ફોલી અને ચણાના જે બી હોય અંદરના એ એને જુદા કરવાના અને એક પાત્રની અંદર એને કાઢી લેવાના. તો આ સમયની અંદર ઉપલબ્ધ અને એવા લીલા ચણા મળી રહે તો આ લીલા ચણાની બરફી અત્યારે સુંદર અને સરસ પ્રભુને અરોગાવી અને આનંદ પ્રાપ્ત કરીએ આપણે. અને બીજી વિશેષતા એ છે કે આ વિડીયાના માધ્યમથી આપણે કોઈ સામગ્રીનો પ્રકાશ તો આપણામાં મનાય છે, પણ ઘણા ખરા વૈષ્ણવોને આ માધ્યમથી પણ જો આ સેવા થતી હોય અને અવનવી સામગ્રીની સમજ પડતી હોય તો આ એક નવીન સામગ્રી જે લીલા ચણાની બરફી, તો તેના વિશેનો આ વીડિયો છે. બજારમાંથી સુંદર અને સરસ મજાના આવા લીલા ચણા લાવી અને તેને આ ચણા લીલા નીકાળી લેવાના અને પછી એ ચણાની અંદર કેટલું પ્રમાણ બુરાનું આવે, કઈ રીતે આને ચણાને, એ બધું આ વિડીયામાં આપ જોઈ શકશો. તો આ લીલા ચણાની બરફી બનાવવા માટે એક કટોરો બુરું, આટલા લીલા ચણા અને ઘી અને એલાયચીનો પાવડર સ્વાદ માટે. તો આ લીલા ચણા છે તેને આપણે એક મિક્સર જારમાં ક્રશ કરી લેવાના. પહેલાં ક્રશ કરી અને એનો રગડો તૈયાર કરી લેવાનો. અને એ પેસ્ટ તૈયાર થઈ જાય પછી તો મિક્સરની અંદર આવી પેસ્ટ તૈયાર કરી લેવાની અને પછી એક કટોરાની અંદર એ પેસ્ટ લઈ લેવાની આપણે. તો આ રીતે આ પેસ્ટ તૈયાર થઈ જાય. અને જો આપણે મિક્સર જારની અંદર લીલા ચણા એડ કરી અને પેસ્ટ કરતા હોય અને થોડુંક ઘટ લાગે તો એમાં દૂધ પણ થોડુંક ઉમેરી શકાય, તો એ ઢીલું પડી જાય થોડુંક. એક કડાઈની અંદર એક કટોરી ઘી લેવાનું આપણે, એટલે કે બે મોટી ચમચી ઉપરનું ઘી હોય ને એટલે એટલું ઇનફ થઈ જાય આમાં. પછી ગેસ ઉપર તેને ગરમ કરવાનું ઘીને. ઘી સહેજ ઓગળી જાય એટલે પેસ્ટ એમાં ઉમેરી દેવાની અને એમાં ઘી હારે સંતાડવાની. બરાબર ઘી હારે એક રસ થઈ જાય થોડી વાર એને રહેવા દેવાની, એટલે ઘી બધું એબ્ઝોર્બ થઈ જાય એમાં. જો આપ જોઈ રહ્યા છો તેમ ઘી બધું જ એમાં એબ્ઝોર્બ થઈ ગયું. હવે એ ચણા જે હતા એના પેસ્ટમાં જ્યાં સુધી જલનો ભાગ હોય ત્યાં સુધી એને સંતાડવાના ઘી સાથે, એટલે જલ બધું બળી જાય. અંદાજે 5 મિનિટ સુધી ગેસના ધીમા ફ્લેમ ઉપર આ પેસ્ટને સંતાડીએ ઘી સાથે તો જલ બધું બળી જાય, એટલે સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ જશે.
પછી એની અંદર એક મોટો નાનો ચમચો દૂધની મલાઈ એ એમાં એડ કરવાની. દૂધની મલાઈ એમાં એડ કરી અને પાછું એને હલાવી લેવાનું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની, જેથી કરીને કઢાઈનો કાટ એમાં નકર કલર ચેન્જ થઈ જાય છે. એકદમ લીલો કલર ન જળવાઈ રહે એના માટે મીડિયમ ફ્લેમ ઉપર રાખી અને પછી એમાં દૂધની મલાઈ એડ કરી અને પાછું એને સંતાડવાનું. થોડું એવું લાગે તો ઘી પણ પાછું અડધી ચમચી જેટલું એમાં ઉમેરી દેવાનું. તો આ શિંગારમાં પ્રભુને અનસખડીની સામગ્રી સિદ્ધ થાય છે, તો શિંગારમાં આ સામગ્રી ધરી શકાય. અને અત્યારે આ લીલવા એટલે કે લીલા ચણાની ઋતુ પણ સિઝન પણ ચાલે છે, તો એમાં બજારમાં સરળતાથી આપણને મળી રહે છે. હવે આ રીતનું એમાં સંતાડ્યા પછી ઘી છૂટું પડી જાય, પછી એની અંદર બૂરું પધરાવવાનું. એક કટોરી આટલું બૂરું એમાં એક કટોરી કરી દેવાનું. એવું લાગે થોડુંક ગળપણ ઘટતું હોય તો થોડુંક વધારે એડ કરવાનું. તો આ રીતે આવી પેસ્ટ તૈયાર થઈ જાય છે. મિક્સર જારમાં ક્રશ કરતાં થોડું દૂધ ઉમેરીને એકદમ કોઈ પણ ચણા આખા ન રહી જાય તેના માટે એને પેસ્ટ તૈયાર કરવામાં બધા પીસાઈ જવા જોઈએ. તો નેચરલ કલર જો આ રીતે જળવાઈ રહેશે.
હવે બૂરું કર્યા પછી અંદર આપણે એને ત્યાં સુધી હલાવવાનું કે એની ચાસણી અંદર ઓટોમેટિક આવી જાય, એટલે નંગ કે ટૂંક પડે ત્યાં સુધી એને હલાવી રાખવાનું. એમાં આપણે બૂરું ઉમેર્યા પછી 10 મિનિટ જેવી વાર લાગે ત્યાં સુધી આ રીતે હલાવીએ એટલે આ રીતનો માવો એનો તૈયાર થઈ જાય. એક ખાસ ધ્યાન રાખવું કે ફ્લેમ સાવ નોર્મલ સ્લો હોવી જોઈએ, બહુ સ્લો પણ નહીં ને બહુ ફાસ્ટ પણ નહીં. તો આ રીતનો માવો એનો તૈયાર થઈ જશે. હવે ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી લેવાનો. આ રીતનો નેચરલ કલર એકદમ લીલો. પછી એની અંદર એલચીનો પાવડર પધરાવી દેવાનો અને શક્ય હોય તો કાજુ બદામની કતરણ કરી અને એ પણ આપ પધરાવી શકો છો કાજુ બદામ. પછી એક નાની ચોકી હોય એમાં ઘી લગાવીને એમાં એને ઢાળી દેવાનું. નાની એવી ચોકીમાં ઘી લગાવી પછી એમાં તેને ઢાળી દેવાનું. બધી કાચી સામગ્રી તૈયાર હોય તો વધીને 15 મિનિટ જેટલો સમય લાગે તો તૈયાર થઈ જાય.
તો જો આ રીતની આ લીલવાની બરફી તૈયાર થઈ અને ટૂંક પછી કરી લેવાના અને પ્રભુને શૃંગાર ભોગમાં અથવા જેને અંશકડી સુધીની સેવા બિરાજતી હોય તો એ લોકો આ સામગ્રી સિદ્ધ કરીને પ્રભુને ધરી શકે. તો અત્યારે સિઝન ચાલુ છે લીલા ચણાની, તો આપ પણ આપણે ઘરે બિરાજતા પ્રભુને સંપત પ્રમાણે સમર્પી લેવું, ઋતુ પ્રમાણે મેવા રહે, આની સાર્થકતા સિદ્ધ થઈ શકે. તો લીલા ચણાની આ લીલવાની બરફી આ વ્લોગ એટલા માટે જ ઉતાર્યો છે કે વૈષ્ણવને જાણકારી મળે, બીજો કોઈ આનો હેતુ નથી. શ્રી વલ્લભાધીશ કી જય.